નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સગીરાને ફોસલાવી ભગાડી જવાના ગુનામાં કોયલા ગામના આરોપીને pocso act હેઠળ 20 વર્ષની સખત કેદ અને દંડની સજા. 16 વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જવાના ગુનામાં મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયલા ગામના આરોપીને લુણાવાડા એડિશનલ સેશન્સ જજની કોર્ટમાં સ્પેશિયલ pocso case ચાલી જતા ઇપીકો કલમ તેમજ pocso act હેઠળ 20 વર્ષની સખત કેદ અને દંડની સજા ફટકારવામાં આવી છે. આ કેસની વિગત મુજબ, મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયલા ગામના આરોપી અજય વિનુભાઈ રોહિતે સને 2021માં 16 વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જઈ યૌન શોષણ કર્યાનો આરોપી વિરુદ્ધ વીરપુર પોલીસ સ્ટેશનમાં pocso act હેઠળ ઇપીકો કલમ મુજબ ગુનો નોંધાયો હતો. ત્યારબાદ મહીસાગરના એડિશનલ સેશન જજની કોર્ટમાં સ્પેશિયલ pocso case શરૂ થયો હતો. આરોપી વિરુદ્ધ આ case ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ જયવીરસિંહ સોલંકીની દલીલોને ગ્રાહ્ય રાખી સ્પેશિયલ pocso જજ અને એડિશનલ સેશન જજ જે.એન. વ્યાસે આરોપી અજય રોહિતને ઇપીકો કલમ તેમજ pocso act હેઠળ 20 વર્ષની સખત કેદ અને દંડ ફટકારતો હુકમ કર્યો છે અને ભોગ બનનારને મહીસાગર કાનૂની સેવા સત્તામંડળને રૂપિયા 3 લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે.
2021માં વીરપુર તાલુકાના કોયલા ગામના આરોપી અજયકુમાર વિનુભાઈ રોહિતે 16 વર્ષની સગીરાને લલચાઈ ફોસલાવી તેનું અપહરણ કરેલ હોય અને તેનું યૌન શોષણ કરેલો હોય, આરોપી વિરુદ્ધ વીરપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો હોય મહીસાગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તેનું ચાર્જશીટ દાખલ થયું. અમે અને અમોએ સરકાર તરફે આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો રજૂ કરતો મહીસાગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના એડિશનલ સેશન જજ અને સ્પેશિયલ pocso જજ જૈન વ્યાસ સાહેબે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા તેમજ દંડ તેમજ મહીસાગર ડિસ્ટ્રિક્ટના કાનૂની સેવા સત્તા મંડળને રૂપિયા 3 લાખ ભોગ બનનારને ચૂકવવાનો હુકમ કરેલ છે.